નાયરોબી કેન્યામા ચાતુર્માસ પ્રારંભે અષાઢ સુદ એકાદશી દેવ શૈની અગિયાર અષાઢ વદ એકાદશી કામિકા અગિયાર સુધી પંદર દિવસ દરમિયાન સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા ની પરમ પ્રસન્નાર્થે તેઓના દિવ્ય સાનિધ્યમાં કર્મયોગી બહેનોએ સાથે મળીને કીર્તન સ્તવન રાસોત્સવ કથા વાર્તા ધ્યાન અષ્ટો નામ વેલનું સામૂહિક ગાન વગેરે સભર કાર્યક્રમોનું આયોજન કર્યું હતું સનાતન વૈદિક ધર્મમાં એકાદશીનો વ્રત સર્વ માન્ય થયેલું છે બીજા બધા વ્રતો કરતા એકાદશીનો મહિમા શાસ્ત્રકારોએ અધિક કહેલું છે રાજવાના એક પલ્લામાં સમગ્ર પૃથ્વીનું દાન રાખવામાં આવે અને બીજામાં એકાદશીનું વ્રત તો એકાદશીનું પલ્લું ભારે રહે આ વ્રતના અનુષ્ઠાનથી ધર્મ અર્થ કામ અને મોક્ષ ચારે પુષાર્થની પ્રાપ્તિ મેળવી શકાય છે તે બતાવનારા આખ્યાનો સહિત એકાદશીના વ્રતોનો મહિમા અનેક ગ્રંથોમાં દર્શાવ્યો છે તે પ્રમાણે શ્રદ્ધાપૂર્વક જે કોઈ એકાદશીનું વ્રત આચરે છે તેને તે પ્રાપ્તિ બતાવેલી છે સત્સંગની પ્રણાલી અને સમજણ પ્રમાણે તે મુખ્યત્વે એકાદશીનો વ્રત કરવાની અગત્ય છે જ પરંતુ તેના ફળ તરીકે ભગવાન સાથેનો મોક્ષમૂલક સંબંધ પ્રતિદિન વધતો રહે છે એ હેતુ છે કેમ કે દશ ઇન્દ્રિયો અને અગિયારમું મન એ અગિયાર તત્વોના નિગ્રહ પૂર્વક ભગવાનની મૂર્તિમાં જોડાવું એ જ એકાદશીનો વ્રતનો સંકેત છે